નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગ્રામ્ય પોલીસે સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજ્યો. Vadodara ગ્રામ્ય પોલીસ દ્વારા તાલુકાના સરપંચો સાથે ગ્રામ્ય વિસ્તારમાં પોલીસની વધુ અસરકારક કામગીરી અને વધુ કામગીરી સુદૃઢ બને તે માટે સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. રાજ્ય પોલીસ આદેશ સૂચનાથી રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ગામોમાં ગ્રામ્ય પોલીસિંગ વધુ અસરકારક અને સુદૃઢ બનાવવા માટે દરેક પોલીસ મથકના થાણા ઇન્ચાર્જને તેઓના તાબા વિસ્તારના સરપંચો સાથે સંવાદ યોજવા માટે સૂચના આપવામાં આવી હતી. ત્યારે સાવલી પોલીસ મથકના થાણા અમલદાર વીએ પરમારની અધ્યક્ષતામાં તાલુકાના પંચાયત કચેરીના કોન્ફરન્સ હોલમાં પોલીસ અને ગ્રામ્ય વિસ્તારના સરપંચો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો, જેમાં સરપંચોએ પોતાના ગામમાં કાયદો અને વ્યવસ્થા સુચારુ રૂપ જળવાય તે માટે જરૂરી ચર્ચાઓ અને સૂચનો કર્યા. પોલીસ દ્વારા પણ ગ્રામ પંચાયત અને જનભાગીદારીથી ગ્રામ્ય વિસ્તારમાં ગુનાના અંકુશ અને ડિટેક્શન માટે ગામના મુખ્ય અને પ્રવેશ માર્ગે સીસીટીવી કેમેરા લગાવવા સૂચન કર્યું. આ કાર્યક્રમમાં ગ્રામ્ય વિસ્તારના સરપંચો, અગ્રણીઓ અને પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું તુલસીપુરા ગ્રામ પંચાયત સરપંચ શ્રી મહેશભાઈ. આજ રોજ સાવલી તાલુકાની આ કચેરીમાં સાવલી પોલીસ સ્ટેશન, સાવલી ગ્રામ્ય પોલીસ તેમજ તમામ સાવલી તાલુકાના સરપંચશ્રીઓ વચ્ચે સંવાદનો કાર્યક્રમ હતો. સરકારશ્રી દ્વારા આજે નાના મોટા જે ગુનાઓ થાય છે તો તેના માટે આજ રોજ મિટિંગ રાખવામાં આવી હતી અને આજના પીએસઆઈ સાહેબે મિટિંગ રાખી અને તમામ સરપંચોને અંદર સંવાદ કર્યો છે કે ભાઈ, જે ગામની અંદર આપણો કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેના માટે આપણે શું પગલાં લેવા જોઈએ, તો તેની અમને મિટિંગમાં વાત કરી અને જેમાં મુખ્ય વાત કરી કે દરેક પંચાયતની અંદર ઓછામાં ઓછા બે ચાર સીસીટીવી કેમેરા તો હોવા જોઈએ, જેથી કરીને કોઈક એવો ગુનેચેબલ ગુનો થાય તો જેથી કરીને આપણે પકડવામાં વ્યવસ્થા પણ થાય. અને બીજું કે કે બીજી બીજી પણ વાત કરી કે અમે પણ એમને એક સંવાદમાં પ્રશ્ન પૂછ્યો કે સાહેબ, અમારું ગામની અંદર જે આપણે અમારા ચાર પેટાપરા ગામ છે એની અંદર જ્યાં આગળ દેશી દારૂ ગરાતો ત્યાં દેશી દારૂ અમે ભેગા થઈ અને બંધ કરાયો અને છેલ્લા એક ગામની અંદર તમે પણ સહયોગ આપીને બંધ કરાવો છો, તો Gujarat નું અમારું તુલસીપુરા ગ્રામ પંચાયત એક એવું છે જે આજે દારૂથી મુક્ત છે, તો તમારો પણ અમે અમે આભાર માનીએ છીએ, સરકારશ્રીનો પણ આભાર માનીએ છીએ. તો આ જે સંવાદ છે એ પોલીસ અને સરપંચશ્રીનો સંવાદ છે, જેના કારણે જે નાના મોટા ઝઘડાઓ એ પોતે ગામમાં જ પૂરા થઈ ગયા, પોલીસ સ્ટેશન સુધી ના આવે અને ગામને એકતા અને અખંડિતતા રહી એવો સરકારનો અભિગમ છે.